નમસ્કાર, હું અમુલ પરમાર. ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરીમાં ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન આયોજિત ખોડીદાસ પરમાર ચિત્ર હરીફાઈ અને રસિકલાલ હેમાણી ફોટોગ્રાફી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુજરાતના ફોટોગ્રાફી 265 પ્લસ આવેલા અને ચિત્ર 222 પ્લસ ચિત્રો પણ આવેલા. એમાંથી આપણે 112 જેટલા ચિત્રો પસંદ કર્યા છે અને 131 ફોટોગ્રાફ પસંદ કર્યા છે, જેનું શનિ અને રવિ 2 દિવસ અહીંયા સવારે 10થી 1 અને બપોરે 4થી 8 પ્રદર્શનનું આયોજન કર્યું છે. આવતીકાલે રવિવારે પણ સવારે 10થી 1 અને 4થી 8 ખુલ્લું રહેશે. આ પ્રદર્શનમાં આપણે કોઈ પણ પ્રકારની ફી લેતા નથી અને આ વર્ષે 75,000 રૂપિયાના ઇનામ આપી રહ્યા છીએ. અને ગુજરાત લેવલનું પ્રદર્શન આપણે છેલ્લા 3 વર્ષથી શરૂ કર્યું છે, પણ જિલ્લા લેવલનું પ્રદર્શન આપણે છેલ્લા 16 વર્ષથી કરી રહ્યા છે. તો ભાવનગરના કલાપ્રિય લોકોને પધારવા હાર્દિક આમંત્રણ છે. આભાર.